સુરતની ઐતિહાસિક ધરોહર મંદિરો પૈકીના એક એવા સલાબતપુરા વિસ્તારમાં આવેલા ભવાની માતા મંદિરનો 221મો સાલગીરી મહોત્સવ આગામી સોમવારે 18મી ડિસેમ્બરે ઉજવાશે. તે દરમિયાન સાંજે 7 વાગ્યાથી આયોજિત જાહેર ભંડારામાં હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ પ્રસાદીનો લાભ લેશે. માતાજીને 1500 તોલાનો સુવર્ણ શૃંગાર અર્પણ કરાશે. સવારે 4 વાગ્યે માતાજીનું કેસર સ્નાન, સવારે 6 વાગ્યે શૃંગાર આરતી, સવારે 10 વાગ્યાથી પૌરાણિક પુસ્તકો તથા ઐતિહાસિક ધરોહરનું પ્રદર્શન, સાંજે 6 કલાકે મહાઆરતી, સાંજે 7 વાગ્યાથી જાહેર ભંડારો સહિતના કાર્યક્રમો યોજાશે. સલાબતપુરા દોરિયાવાડમાં આવેલા અને 221 વર્ષથી અડીખમ ભવાની માતા મંદિરના ઇતિહાસ ઉપર નજર કરીએ તો 1792ની સાલમાં ગુણશંકર નામના ભક્તને પૂનાની અંદર સ્વપ્ન આવ્યું કે તારે સૂર્યપુર બંદર તરફ જવાનું છે. અગ્નિહોત્રી બ્રાહ્મણ એવા ગુણશંકર એક વર્ષ બાદ સંજોગો વસાટ સુરત આવી પહોંચ્યા હતા. તે દરમિયાન ફરીવાર સ્વપ્નમાં દર્શન આપીને માતાજીનો આદેશ મળ્યો કે સલાબતપુરા નવાબના કબજામાં આવેલા વિસ્તારના કૂવા પાસે ભક્તિ કરો. ત્યારબાદ ભક્તિમાં તરબોળ થયેલા ગુણશંકરને વિક્રમ સંવત 1859માં માગશર સુદ પાંચમની રાત્રે સ્વપ્નમાં માતાજીએ ચરણ પાદુકા આપી અને ખુદ કૂવાની અંદર પુરાયેલા હોય અને બહાર કાઢવાનો આદેશ કર્યો હતો. ભવાની મંદિરના મહંત પિયુષાનંદજીએ જણાવ્યું હતું કે ગુણશંકરે આ અંગેની જાણ નગરજનોને કરતા ઈસવીસન 1802માં માગસર સુદ છઠ્ઠના દિવસે માતાજીની મૂર્તિ કૂવામાંથી બહાર કાઢી હતી. માતાજી જે સમયે કૂવામાંથી બહાર નીકળ્યા તે જ સમયે કૂવાની અંદરથી સિંહના અવાજરૂપે ગર્જના સંભળાઈ હતી. માતાજીની મૂર્તિની આજુબાજુ બે નાના સિંહ પણ હતા, જેને કારણે માતાજીનું નામ સિંહવાણી ભવાની માતાજી આપવામાં આવ્યું છે. પ્રથમ માતાજીનું દેરું ગુણશંકરના હાથે કૂવાની નીચે જ સ્થાપવામાં આવ્યું હતું. ગુણશંકર મહારાજના સ્વર્ગવાસ બાદ ખાંડેરાવજી નામના બ્રાહ્મણ દેરાની દેખરેખ કરતા હતા. ત્યારબાદ ખાંડેરાવજીને મળેલા આદેશના આધારે 1908ની સાલમાં માતાજીનો જીર્ણોદ્ધાર સંપન્ન થયો હતો અને નવું દેરું તે જ જગ્યા ઉપર બાંધવામાં આવ્યું હતું. વધુમાં મંદિરના મહંત પિયુષાનંદજીએ જણાવ્યું હતું કે નવું દેરું બાંધતી વેળાએ પહેલા નવાબે ઇનકાર કર્યા બાદ થયેલા અનુભવના આધારે નિર્માણની મંજૂરી આપી હતી. નવાબના હકની જમીન માતાજીના નામે કરી અપાઈ હતી અને 2.5 કિલો સોનાનો મુગટ પણ ચઢાવાયો હતો. માણેક, પન્ના, નીલમ જેવા દુર્લભ નંગોથી જડિત મુગટના વર્ષમાં એક જ વાર સાલગીરી નિમિત્તે દર્શન કરી શકાય છે. સોમવારે 18મી ડિસેમ્બરના રોજ માગશર સુદ છઠ નિમિત્તે સોનાનો મુગટ દર્શન માટે મુકાશે. તે સાથે જ જાહેર ભંડારાનું આયોજન પણ કરાયું છે. સુરત સહિત દક્ષિણ ગુજરાતના 10,000થી વધારે ભક્તો જાહેર ભંડારામાં પ્રસાદીનો લાભ લેશે.